DNTV, a leading local news channel of Vadodara.
Vadodara શહેરના જાણીતા કન્ઝ્યુમર એક્ટિવિસ્ટના આત્મહત્યાના કેસમાં માનીતી પુત્રી અને તેની માતાની સૌરાષ્ટ્ર ખાતેથી અટકાયત કરવામાં આવી છે. વડોદરા શહેરના જાણીતા કન્ઝ્યુમર એક્ટિવિસ્ટ પીવી મુરજાણીએ રિવોલ્વર વડે લમણે ગોળી મારીને મોત વહાલું કર્યું હતું. અંતિમ પગલું ભરતા પહેલા તેમણે મોબાઈલમાં સુસાઇડ not લખી હતી, જેમાં તેમણે માનેલી પુત્રી કોમલ સિકલીગર અને માતા સંગીતા સિકલીગરના ત્રાસનો ઉલ્લેખ કર્યો હતો. આ ઘટનાના 4 દિવસ બાદ પરિવાર દ્વારા ફરિયાદ નોંધાવવાની તજવીજ હાથ ધરવામાં આવી, તો બીજી તરફ અંતિમ ચિઠ્ઠીમાં જેમના ત્રાસ, માર, દબાણ કરવા માટેનો ઉલ્લેખ છે તેવા માતા પુત્રીને પાણીગેટ પોલીસ સૌરાષ્ટ્રથી પકડી લાવી છે. બંને ભાવનગરના ધાર્મિક સ્થાને છુપાયા હતા. ટીમ ટેકનિકલ અને હ્યુમન રિસોર્સ થકી ચાર શંકાસ્પદ મોબાઈલ નંબર સુધી પહોંચી હતી અને અલગ અલગ નંબર થકી માતા પુત્રી સંપર્કમાં હોવાનું તપાસ કરતી ટીમના ધ્યાને આવ્યું હતું. આ નંબરના આધારે પોલીસ સૌરાષ્ટ્રના ભાવનગર સુધી પહોંચી હતી અને ધાર્મિક સ્થાનેથી માતા પુત્રીને દબોચી લીધા હતા. ત્યારબાદ આ બંનેને વડોદરા લાવવામાં આવ્યા છે.